તે માટે કેન્દ્ર સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા ઇન્સ્પાયર માનાંક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા થનાર વિદ્યાર્થીઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ જાપાનમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી પોતાના હુનર અને કૌશલ્યના દર્શન કરાવ્યા હતા. જેમાં સમગ્ર ગુજરાતમાંથી માત્ર બે જ વિદ્યાર્થીઓની પસંદગી જાપાન જવા માટે થઈ છે, જેમાં એક વલસાડ અને બીજા ભરૂચના વિદ્યાર્થીનો સમાવેશ થાય છે.
વલસાડ જિલ્લાના સંપૂર્ણ આદિવાસી એવા ધરમપુર તાલુકાના કેળવણી ગામની પટેલ ફળિયા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની પ્રિયાંશી કુમારી કનુભાઈ થોરાટે રજૂ કરેલા યુનિવર્સલ ક્લિનિંગ હેન્ડલ પ્રોજેક્ટે દિલ્હી ખાતે યોજાયેલા 11મા National Level Exhibition and Project કોમ્પિટિશનમાં અદ્વિતીય સિદ્ધિ મેળવી વલસાડ અને ગુજરાતનું નામ આંતરરાષ્ટ્રીય ફલક પર ઝળહળતું કર્યું છે. ધરમપુર તાલુકાના અંતરિયાળમાં આવેલા કેળવણી ગામની પટેલ ફળિયા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની અને હાલમાં કપરાડા તાલુકાની આદર્શ નિવાસી શાળામાં ધોરણ 9માં હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતી પ્રિયાંશી થોરાટે મેળવેલી આ અજોડ સિદ્ધિને સમગ્ર વલસાડ જિલ્લાને ગૌરવ અપાવ્યું છે.
મારા પ્રોજેક્ટનું નામ છે યુનિવર્સલ ક્લિનિંગ હેન્ડલ. હાલના સમયમાં ઉપયોગમાં લેવાતા ફ્લોર વાઇપર, બ્રશ, ગ્રાસ બ્રૂમના હેન્ડલ પ્લાસ્ટિકની બનાવટ અને નાજુક હોવાથી મોટે ભાગે વળી જવા કે તૂટી જવાની સમસ્યાઓ સર્જાય છે. ઉપરાંત અલગ અલગ પ્રકારના સફાઈના સાધનોના હેન્ડલ અલગ અલગ હોય છે. જો કોઈ એક પ્રકારના સફાઈના સાધનના હેન્ડલ વળી જાય કે તૂટી જાય તો બીજા પ્રકારના સફાઈના સાધન હેન્ડલનો ઉપયોગ કરી શકાતો નથી. આ બધી સમસ્યાનું સમાધાન કરવા માટે મેં એક પ્રોજેક્ટ બનાવ્યો છે, જેનું નામ છે Universal Cleaning Handle. Floor wiper, broom, brush જેવા સફાઈના સાધનો માટે વિશિષ્ટ રચના ધરાવતું અને સ્ટેનલેસ સ્ટીલ પાઇપવાળું ફક્ત એક અને માત્ર એક યુનિવર્સલ ક્લિનિંગ હેન્ડલ બનાવવામાં આવે તો હાલમાં ઉદ્ભવતી તમામ સમસ્યાનું સમાધાન થશે.
ત્યારે પોતાની આ સિદ્ધિ અને આ પ્રોજેક્ટનો વિચાર કેવી રીતે આવ્યો તે અંગે તેજસ્વી વિદ્યાર્થીની પ્રિયાંશી કુમારી જણાવે છે કે હું નિયમિત ન્યૂઝપેપર વાંચું છું. એક દિવસ હું પેપર વાંચતી હતી ત્યારે મેં વાંચ્યું કે વિશ્વભરમાં દર વર્ષે 350 મિલિયન મેટ્રિક ટન પ્લાસ્ટિક કચરો પેદા થાય છે, જેનો નિકાલ કરવો હાલમાં પડકારજનક સમસ્યા છે. પ્લાસ્ટિક સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે અને પર્યાવરણમાં થતું પ્રદૂષણ અટકાવી શકીએ તે માટે યુનિવર્સલ ક્લિનિંગ હેન્ડલ સાધન બનાવવાનો વિચાર આવ્યો હતો.
જ્યારે પ્રિયાંશી કુમારી જ્યારે સાતમા ધોરણમાં હતી ત્યારે એમણે પોતાનો વિચાર રજૂ કર્યો હતો. અત્યારે હાલમાં કેટલું બધું પ્રદૂષણ થઈ રહ્યું છે અને એના માટે હું શું કરી શકીશ, એના માટે થોડું એમને ગાઈડલાઈન આપવામાં આવ્યું અને પછી એમણે પોતાનો વિચાર રજૂ કર્યો કે અત્યારે હાલમાં જે સફાઈના જુદા જુદા સાધનો ખરા, એમાં ઘણું બધું પ્લાસ્ટિકનો વેસ્ટ થાય છે, કે આપણે જો એક જ હેન્ડલ બનાવવામાં આવે કે જે વળે જ નહીં અને તૂટે પણ નહીં અને લાઈફ ટાઈમ સુધી ટકી રહે એવું જો બનાવવામાં આવે તો આપણે પ્લાસ્ટિક રિલેટેડ ઘણો પ્રોબ્લેમ આપણે સોલ્વ કરી શકીશું.
કેળવણી પટેલ ફળિયા પ્રાથમિક શાળાના માર્ગદર્શક શિક્ષક જતીન કુમાર પટેલે જણાવ્યું કે વિદ્યાર્થીની પ્રિયાંશી કુમારીએ મને પર્યાવરણને પ્રદૂષિત થતું અટકાવવા માટે આ પ્રકારના સાધન બનાવવાની વાત કરતા તેને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, જેના આધારે આ પ્રોજેક્ટ તૈયાર કરી જિલ્લા કક્ષાએ રજૂ કરતા પસંદગી પામ્યો હતો. ત્યાંથી રાજ્ય કક્ષાએ જતા વિવિધ જિલ્લામાંથી કુલ 114 પ્રોજેક્ટ આવ્યા હતા, જેમાંથી 11 પ્રોજેક્ટ પસંદ થયા હતા, જે નેશનલ લેવલે ગયા હતા. દિલ્હીના પ્રગતિ મેદાન ખાતે દેશભરમાંથી અનેક પ્રોજેક્ટ આવ્યા હતા, જેમાં ઇન્ટરનેશનલ લેવલે જાપાન ખાતે આગામી દિવસોમાં યોજાનાર વિજ્ઞાન પ્રદર્શન માટે ગુજરાતમાંથી માત્ર 2 પ્રોજેક્ટ પસંદ થયા હતા, જેમાં વલસાડ જિલ્લામાંથી પ્રિયાંશી કુમારી આગામી દિવસોમાં જાપાન જશે, જેથી સમગ્ર શાળા પરિવાર અને કેળવણી ગામ હર્ષ સાથે ગૌરવની લાગણી અનુભવે છે.
મારી બાળકી આ કેળવણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી રહી હતી. પહેલાંથી એ ખૂબ જ હોશિયાર હતી અને કંઈ પણ હોય, કલા પ્રદર્શન હોય, ગાયન પ્રદર્શન, એમાં ભાગ લઈ શકી હતી. એમાં પણ એ પ્રથમ ક્રમે જ આવી હતી. અત્યારે હાલના મારી બાળકીએ જે દેશ કક્ષાએ જે સિદ્ધિ મેળવી છે એના બદલ મારા કેળવણી ગામમાં અને મારા પરિવારમાં ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અમે અનુભવીએ છીએ.
કેળવણી ગામમાં રહેતી વિદ્યાર્થીની પ્રિયાંશીના માતા મનીષાબેન થોરાટ જણાવે છે કે નાનપણથી જ મારી દીકરી પ્રિયાંશી ભણવામાં ખૂબ જ હોશિયાર છે. દરેક સ્પર્ધા અને પ્રદર્શનીમાં ઉત્સાહભેર ભાગ લે છે. હાલમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ મેળવેલી સિદ્ધિ બદલ અમારો સમગ્ર પરિવાર આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. મારી દીકરીની સિદ્ધિમાં મદદરૂપ થનાર તમામ શાળા પરિવાર અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્લેટફોર્મ પૂરું પાડનાર રાજ્ય અને કેન્દ્ર સરકારનો પણ આભાર માનું છું.